મિત્રો, ઇતિહાસ અને સંસ્કૃતિના સો પ્રશ્નોમાં તો શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન, કમલા નહેરુ ઝૂલોજિકલ પાર્કના સ્થાપક? તો કે રૂબિન ડેવિડ, ઓગણીસો ને એકાવનમાં સ્થાપના કરી હતી. કાંકરિયા તળાવ ખાતે આવેલ બાલવાટિકાને શું નામ અપાયું? તો કે જવાહરલાલ નહેરુ બાલ વાટિકા. કાંકરિયા ખાતે આવેલ ટોય ટ્રેનનું નામ શું છે? તો કે અટલ એક્સપ્રેસ, સ્વર્ણ જયંતિ એક્સપ્રેસ. અહમ અમદાવાદ શહેર ફરતે કોટ બંધાવી બાર દરવાજાની રચના કરનાર? તો કે મોહમ્મદ બેગડો. કાંકરિયા કાર્નિવલનું આયોજન કયા માસમાં થાય છે? તો કે ડિસેમ્બર માસમાં થાય છે, પચીસથી એકત્રીસ ડિસેમ્બર. ઝુલતા મિનારાની મસ્જિદના, એટલે એનું બીજું નામ છે સીદી સૈયદની મસ્જિદના સ્થાપક? તો કે કુતુબુદ્દીન અહેમદ શાહ. કાંકરિયા ખાતે શરૂ કરાયેલ બલૂન સફારી સેવાને શું નામ અપાયું છે? તો કે અમદાવાદ આઈ. ભારતનો સૌથી મોટો સ્પેન મુરલ પાર્કનું નિર્માણ કયા સ્થળે થશે? તો કે કાંકરિયા તળાવ ખાતે. ભારતનો સૌથી મોટો મુલ મુરલ પાર્કને શું નામ અપાયું? તો કે ગુર્જર ગૌરવ ગાથા. કાંકરિયા કાર્નિવલનું આયોજન કયા વર્ષથી થાય છે? તો કે બે હજાર આઠ. કાંકરિયા તળાવ ખાતે આવેલ મંદિર કોણે બંધાવ્યું? કે સંત દાદુ દયાલે. કુતુબુદ્દીન અહમદ શાહ પછી ગાદીએ કોણ આવ્યું? તો કે મોહમ્મદ બેગડો, જે ઈસવીસન ચૌદસો ને ઓગણસાઠમાં આવેલ. મહમદ બેગડાનું મૂળ નામ શું હતું? તો કે ફતેહ ખાન હતું. મહેમૂદ બેગડો કયું નામ ધારણ કરી ગુજરાતનો સુલતાન બન્યો? તો કે નાસરુદ્દીન મહમૂદ શાહ. ગુજરાતનો અકબર ઉપનામ કોનું છે? તો કે મોહમ્મદ બેગડાનું. નાસરુદ્દીન મહમૂદ શાહ બેગડો કેમ કહેવાય? તો કે પાવાગઢ અને જુનાગઢ બે ગઢ જીત્યા હોવાથી તેને મહેમદ મહમૂદ બેગડો નામ અપાયું. ગુજરાતનો સૌથી પરાક્રમી સુલતાન તો કે મોહમ્મદ બેગડો હતો. મોહમ્મદ બેગડો શાસનમાં આવ્યો ત્યારે ચાંપાનેરમાં કોનું શાસન હતું? તો કે પતઈ રાવળ એટલે કે જયસિંહનું. મોહમ્મદ બેગડાએ પતઈ રાવળને બાળજબરીથી કયું નામ આપ્યું? સોરી, બળજબરીથી કયું નામ આપ્યું હતું? તો કે મલેક હુસેન. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને શું નામ આપી બીજી રાજધાની બનાવી? તો કે મોહમ્મદાબાદ. મોહમ્મદ બેગડાએ ચાંપાનેરને બીજું નામ આપી. મોહમ્મદ બેગડાના શાસન સમયે જૂનાગઢમાં કોનું શાસન હતું? તો કે રા માંડલિક. મહેમૂદ બેગડાએ જૂનાગઢ જીતી જૂનાગઢને કયું નામ આપ્યું? તો કે મુસ્તફાબાદ. મોહમ્મદ બેગડાએ કયા નગરને સૌરાષ્ટ્રમાં ઇસ્લામ ધર્મનું કેન્દ્ર બનાવ્યું? તો કે મુસ્તફાબાદ એટલે કે જૂનાગઢ. પતઈ રાવળે ઇસ્લામ ધર્મ અંગીકાર ન કરતા તેની હત્યા કોણે કરી? તો કે મહેમૂદ બેગડો. મહમૂદ બેગડો કયા શહેરને મુકર્રમ મુકર્રમ તરીકે ઓળખાતો? તો કે ચાંપાનેર. ચાંપાનેર ખાતે આવેલ ટંકશાળાના સ્થાપક? તો કે મોહમ્મદ બેગડો હતો.
ચાંપાનેર ખાતે આવેલ કેવડા, નગીના અને જુમ્મા મસ્જિદના સ્થાપક તો કે મોહમ્મદ બેગડો. કયા સુલતાને લશ્કરી બેંકની સુવિધાની શરૂઆત કરાવી હતી? તો કે મોહમ્મદ બેગડો. ઓતિયો અને ગોધિયો નામના સાડિયાઓ કયા સુબાના સમયમાં અમદાવાદની પ્રજાને રંજાડતા? તો કે રઘુરામચંદ્ર. નરસિંહ મહેતા કયા સુલતાનના સમયમાં થઈ ગયા? તો કે મહમૂદ બેગડો. શાહ આલમનો રોજો બંધાવનાર સુલતાન તો કે મોહમ્મદ બેગડો. મલ્લિક અયાઝ કોના સેનાપતિ હતા? તો કે મોહમ્મદ બેગડાના. મોહમ્મદ બેગડાના શાસન સમયે દ્વારકામાં કોનું શાસન હતું? તો કે વીર ભીમજીનું શાસન હતું. મહમૂદ બેગડાએ તેના મિત્ર મલિક કાલુના નામ પરથી કયો વિસ્તાર વસાવ્યો? તો કે કાલુપુર વસાવ્યો. મોહમ્મદ બેગડાએ તેના મિત્ર મલિક સારંગના નામ પરથી કયો વિસ્તાર વસાવ્યો? તો કે સારંગપુર. સુરત ખાતે આવેલ ગોપી તળાવના સ્થાપક તો કે મલિક ગોપી. મહેમદાબાદના ચાંદા સૂરજ મહેલના સ્થાપક તો કે મોહમ્મદ બેગડો. મહેમદાબાદમાં ભમરિયા કુવાની રચ કુવાની રચના કરાવનાર એ હતા મહેમદ બેગડો. મહેમદાબાદના ચાંદા સૂરજ મહેલના સ્થાપક તો કે મહમદ બેગડો. સુરત ખાતે આવેલ ગોપી તળાવના સ્થાપક તો કે મલિક ગોપી. મહેમદાબાદમાં ભમરિયા કુવાની રચના કરાવનાર મહેમદ બેગડો. મહેમૂદ બેગડાની શિયાળુ રાજધાની તો કે જૂનાગઢ. મહેમૂદ બેગડાની ઉનાળુ રાજધાની અમદાવાદ અને મહેમૂદ બેગડાની ચોમાસુ રાજધાની એટલે કે ચાંપાનેર. જુ છા યાદ રાખશો એટલે યાદ રહી જાય છે. શિયાળો, ઉનાળો, ચોમાસું તો લાઇનમાં જ હોય છે. મહેમદાબાદ કઈ નદીના કિનારે આવેલું? તો કે વાત્રક નદીના કિનારે. મહેમદ બેગડાએ ચાંપાનેર પર મોહમ્મદ બેગડાએ ચાંપાનેર પર ક્યારે આક્રમણ કર્યું? તો કે ઈસવીસન ચૌદસો ને ચોર્યાસી. બુલંદ દરવાજો, બુઢિયો દરવાજો, તારાપોર દરવાજો કયા સ્થળે? તો કે ચાંપાનેર. ગુજરાતમાં વૃક્ષપ્રેમી સુલતાન તો કે મોહમ્મદ બેગડો. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મેળવનાર ગુજરાતનું પ્રથમ સ્થળ તો કે ચાંપાનેર. ગુજરાતમાં આવેલ કુલ વર્લ્ડ હેરિટેજ સાઇટો તો કે ત્રણ વર્લ્ડ હેરિટેજ સાઇટો છે. ચાંપાનેરને કયા વર્ષમાં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયો? તો કે બે હજાર ને ચારમાં, જે ભારતની છવ્વીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ હતી. પાટણની રાણકી વાવને કયા વર્ષમાં? તો કે બે હજાર ને ચૌદમાં. અને અમદાવાદ શહેરને કયા વર્ષમાં? તો કે બે હજાર ને સત્તરમાં વર્લ્ડ હેરિટેજ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે. એએસઆઈનું પૂરું નામ તો કે આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા. યુનેસ્કોનું પૂરું નામ તો કે United Nations Educational Scientific and Cultural Organization. યુનેસ્કોની સ્થાપના તો કે ઓગણીસો ને છેતાલીસમાં, એમનું વડું મથક પેરિસ, ફ્રાન્સ. હઠીસિંહજીના જૈન દેરાસર કયા સ્થળે? તો કે અમદાવાદમાં આવેલ છે. હઠીસિંહજી જૈન દેરાસરના સ્થાપક તો કે હરકુંવર શેઠાણી. હઠીસિંહ જૈન દેરાસરના મુખ્ય મંદિરની મંદિરમાં કોની પ્રતિમા આવેલી છે? તો કે ભગવાન ધર્મનાથજીજી. હઠીસિંહજી હઠીસિંહ જૈન દેરાસરના સ્થપતિ તો કે પ્રેમચંદ સલાટ હતા.
શેઠ હઠીસિંહ શેના વેપારી હતા? તો કે અફીણના વેપારી હતા. સરખેજના રોજાને ગ્રીસ દેશના એક્રોપોલિસ સાથે કોણે સરખાવ્યો? તો કે લા કાર્બુઝિયર. ગુજરાતમાં સૌપ્રથમ તોપનો ઉપયોગ કરનાર સુલતાન? તો કે મોહમ્મદ બેગડો. રાણી રૂપમતીની મસ્જિદના સ્થાપક? તો કે મોહમ્મદ બેગડો, જે મિર્ઝાપુર અમદાવાદમાં આવેલ છે. દાદા હરિની વાવ કયા સુલતાનના સમયમાં બંધાઈ? તો કે મોહમ્મદ બેગડો. અડાજ અડાલજની વાવ કયા સુલતાનના સમયમાં બંધાઈ? મોહમ્મદ બેગડો. અડાલજની વાવ કયા સ્થળે? તો કે ગાંધીનગરમાં આવેલ છે. અડાલજની વાવનું નિર્માણ કરનાર? તો કે રાણી રૂડાબાઈએ નિર્માણ કરાવ્યું ચૌદસો ને નવ્વાણુંમાં. અડાલજની વાવ કયા પ્રકારની છે? તો કે જયા. બધી જ પ્રકારની વાવ એટલે કયા, એક મુખી, બે મુખી, ત્રણ મુખી, એ બધી વાવના તમારે શું કહેવાય એ કોમેન્ટ કરવાનું છે. અડાલજની વાવનું સ્થાપત્ય કઈ શૈલીમાં છે? તો કે ઇન્ડો ઇસ્લામિક શૈલી. અડાલજની વાવના કેટલા મજલા માળ છે? તો કે પાંચ માળ છે. કઈ વાવમાં નવ ગ્રહોની આકૃતિઓ જોવા મળે છે? તો કે અડાલજની વાવ. અડાલજની વાવ કેટલા મજલા માળમાં છે? તો કે પાંચ માળમાં. અડાલજની વાવના સ્થપતિ? તો કે ભીમ ભીમાપુત્ર મારન. દાદાહરીની વાવ કયા સ્થળે આવેલ છે? તો કે અસરવા અમદાવાદમાં. દાદાહરીની વાવનું નિર્માણ કાર્ય કરનાર મહમદ બેગડાના દાસી બાઈ હરીએ બાઈ હરીએ બાઈ દાદાહરીની વાવનું નિર્માણ કઈ શૈલીમાં? તો કે ઇન્ડો ઇસ્લામિક શૈલીમાં થયેલું છે. પાંચ માળની છે અને એ ભદ્રા પ્રકારની વાવ છે. મોહમ્મદ બેગડા પછી કોણ ગાદીએ આવ્યું? તો કે મુઝફ્ફર શાહ બીજો. મુઝફ્ફર શાહ બીજાનું મૂળ નામ શું હતું? તો કે અલીલ ખાન. સલ્તનત યુગનો કયો સુલ કયો સુલતાન કુરાનની નકલ કરવાનો શોખીન હતો? તો કે મુઝફ્ફર શાહ બીજો. સંત સુલતાન ઉપનામ કોનું છે? તો કે મુઝફ્ફર શાહ બીજાનું. ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબરના આક્રમણ સમયે ગુજરાતમાં કોનું શાસન હતું? તો કે મુઝફ્ફર શાહ બીજો. કયો સુલતાન તેના શાસનકાળમાં દુકાળ પડવાથી આ દુકાળ પડવાથી આઘાતથી મૃત્યુ પામ્યો? તો કે મુઝફ્ફર શાહ બીજો. મુઝફ્ફર શાહ બીજાના મૃત્યુ પછી ગાદીએ કોણ આવ્યું? તો કે બહાદુર શાહ. પોર્ટુગીઝોને દીવમાં કિલ્લો બાંધવાની છૂટ કોણે આપી હતી? તો કે બહાદુર શાહે. પોર્ટુગીઝોએ કયા શાસકને જહાજમાં બોલાવી કપટથી મારી નાખ્યો? તો કે બહાદુર શાહને. બૈજુ બાવરા કયા શાસકના પ્રસિદ્ધ સંગીતકાર સંગીતકાર હતા? તો કે બહાદુર શાહના. બૈજુ બાવરા બહાદુર શાહ પછી કયા મુઘલ શાસકના ગવૈયા બન્યા? તો કે હુમાયુના ગવૈયા બન્યા. બૈજુ બાવરાએ ગ્વાલિયરના કયા શાસકના સમયમાં શાસકના દરબારમાં ગાયક તરીકે કાર્ય કર્યું? તો કે રાજા માનસિંહ. બૈજુ બાવરાના સન્માનમાં બંધાયેલ ગ્વાલિયર સંગીત વિદ્યાપીઠના સ્થાપક? તો કે રાજા માનસિંહ હતા. બૈજુ બાવરાએ કયો રોગ રાગ ગાઈ પથ્થરને પીગળાવી દીધા?
બૈજુ બાવરાએ કયો રાગ ગાઈને પથ્થરને પીગળાવી દીધા હતા? તો કે માલકૌંસ. કયા શાસકના સમયમાં પોર્ટુગીઝોએ દમણ પર દમણ કબજે કર્યું? તો કે અહમદ શાહ ત્રીજો. મુઝફ્ફર શાહ ત્રીજાનું મૂળ નામ શું હતું? કે શમસુદ્દીન હતું. ગુજરાત સ્વતંત્ર સલ્તનતનો અંતિમ શાસક? તો કે મુઝફ્ફર શાહ ત્રીજો. સલ્તનત યુગનું સૌ ગુજરાતનું સૌથી સમૃદ્ધ બંદર? તો કે ખંભાત હતું. સલ્તનત સમયે ઓળખાતું આશાધવલ હા આશાવલ હાલમાં કયા નામે ઓળખાય? સલ્તનત સમયે ઓળખાતું આશાવલ હાલમાં આસરવા તરીકે ઓળખાય છે. મોહમ્મદ ત્રીજાએ હરણોની જાળવણી જાળવણી માટે કયા સ્થળે ઉદ્યાન બનાવ્યું? મહેમદાબાદ. અમદાવાદને દુનિયાનું બજાર તરીકે ઓળખાવનાર અબુલ ફઝલ. અમદાવાદને ધૂળિયું શહેર ગર્દાબાદ તરીકે જહાંગીરે ઓળખાવ્યું અને ગુજરાતના સલ્તનત શાસકનો સત્તાવાર રીતે અંત અકબરે કર્યો હતો.